ભારતીય સંસ્કૃતિમાં ઋતુચક્રના પરિવર્તન સાથે માનવ સ્વાસ્થ્યને જોડીને નવરાત્રિના પર્વોની જે ગૂંથણી કરવામાં આવી છે, તે અત્યંત વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક છે. કાર્તિક માસથી પ્રારંભ થતા સંવત્સરમાં દર ત્રીજા મહિને નવરાત્રિના આગમન પાછળ ઊંડો મર્મ છુપાયેલો છે. પોષ મહિનામાં શાકંભરી નવરાત્રિ, ચૈત્રમાં વસંત નવરાત્રિ, અષાઢમાં ગુપ્ત નવરાત્રિ અને આસો માસમાં શરદ નવરાત્રિ દ્વારા પ્રકૃતિના બદલાતા મિજાજ સામે શરીર અને મનને સજ્જ કરવામાં આવે છે. આ નવરાત્રિઓ દરમિયાન આદ્યશક્તિનું આહ્વાન, મંત્રજાપ, ઉપવાસ અને ભજન કીર્તન દ્વારા મનના મલિન દોષો દૂર થાય છે, જેનાથી તન અને મન બંને શાંત, સ્થિર અને દૃઢ બને છે. આયુર્વેદના દૃષ્ટિકોણથી જોઈએ તો ઋતુ સંધિકાલ, એટલે કે જ્યારે એક ઋતુ વિદાય લેતી હોય અને બીજી ઋતુનું આગમન થતું હોય, ત્યારે મનુષ્યની પાચન પ્રક્રિયા નબળી પડતી હોય છે. આવા સમયે જો આહાર વિહારમાં બેદરકારી રાખવામાં આવે તો મોસમી બીમારીઓ શરીર અને મનને વ્યથિત કરી દે છે. ખાસ કરીને શરદ અને વસંત ઋતુના સંધિકાળમાં પરસ્પર વિરુદ્ધ ગુણધર્મોને કારણે શરીરમાં દોષોનો સંચય વધુ થાય છે. પરિણામે મોટા રોગો થવાની ભીતિ રહે છે. આથી જ આ સમયે આવતી નવરાત્રિઓનો પ્રચાર પ્રસાર વધુ જોવા મળે છે, જેથી લોકો સંયમિત આહાર દ્વારા પોતાનું રક્ષણ કરી શકે. અષાઢ માસની નવરાત્રિ ગ્રીષ્મ અને વર્ષાનો સંધિકાળ હોવાથી તેમાં ભલે ભયંકર વ્યાધિઓનું પ્રમાણ ઓછું હોય, પરંતુ મનની શુદ્ધિ અને સંયમની આવશ્યકતા હોવાથી તેને ગુપ્ત નવરાત્રિ તરીકે આરાધવામાં આવે છે. પોષ માસની નવરાત્રિ અન્ય નવરાત્રિઓ કરતાં થોડી ભિન્ન છે. મોટાભાગની નવરાત્રિ શુક્લ પક્ષની એકમથી નોમ સુધી હોય છે, પરંતુ શાકંભરી નવરાત્રિ પોષ સુદ અષ્ટમીથી પૂર્ણિમા સુધી મનાવવામાં આવે છે. આ સમયગાળો હેમંત ઋતુની વિદાય અને શિશિરના આગમનનો છે, જ્યાં સૂર્ય ઉત્તરાયણમાં પ્રવેશતો હોવાથી આદાનકાળનો પ્રારંભ થાય છે. વામન પુરાણ અને માર્કંડેય પુરાણમાં દેવી શાકંભરીનો મહિમા વર્ણવતા કહેવાયું છે કે જ્યારે પૃથ્વી પર અન્નનો દુષ્કાળ પડ્યો અને દેવતાઓ નિરાશ થયા, ત્યારે જગદંબાએ પોતાના શરીરમાંથી ઉત્પન્ન થયેલા વિવિધ શાકભાજી દ્વારા સૃષ્ટિનું પાલન કર્યું અને દુર્ગમ નામના અસુરનો વધ કર્યો. પોષ મહિનામાં કુદરતી રીતે જ પ્રોટીન અને મિનરલ્સથી સભર એવી તુવેર, વાલોળ, વટાણા અને ચણા જેવી શિંબી ધાન્યની વિપુલતા હોય છે. સાથે જ મેથી, પાલક, તાંદળજો અને સુવાની ભાજી જેવા લોહતત્વથી ભરપૂર શાકભાજી ઉપલબ્ધ થાય છે. શિયાળાની કકડતી ઠંડીમાં વાયુનું શમન કરવા માટે ઊંધિયું, ઉંબાડિયું અને રીંગણનો શાકોત્સવ ઉજવવાની પરંપરા છે, જેમાં વપરાતું તેલ શરીરની માંસપેશીઓને દૃઢતા આપે છે અને મળશુદ્ધિમાં મદદરૂપ થાય છે.
આ પર્વ સાથે સાંભર લૂણ એટલે કે શાકંભરીય નમકનું પણ વિશેષ મહત્વ જોડાયેલું છે. રાજસ્થાનના પ્રખ્યાત સાંભર લેકમાંથી મળતું આ કુદરતી ક્ષાર સોડિયમ ક્લોરાઇડ ઉપરાંત કેલ્શિયમ, પોટેશિયમ અને આયર્ન જેવા ખનિજોથી ભરપૂર હોય છે. આયુર્વેદમાં તેને વાતનાશક અને દીપન પાચન કરનારું માનવામાં આવ્યું છે. સાંભર સરોવરનો ઇતિહાસ ચૌહાણ વંશના રાજપૂતો અને તેમની કુળદેવી શાકંભરી માતા સાથે જોડાયેલો છે. આમ, પોષ માસમાં ઠંડા અને રૂક્ષ વાતાવરણ સામે રક્ષણ મેળવવા કુદરતી શાકભાજી અને સાંભર લૂણનો ઉપયોગ કરી સ્વાસ્થ્ય જાળવવાનો વૈજ્ઞાનિક અભિગમ આપણા પૂર્વજોએ આ નવરાત્રિના માધ્યમથી સુંદર રીતે પ્રસ્થાપિત કર્યો છે.